વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરીયા વિરુદ્ધ નકલી લેટરપેડ કાંડનો મામલો. અમરેલી જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ સુરેશ પાનસુરિયાએ લખ્યો પત્ર. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને પત્ર લખ્યો. કૌશિક વેકરિયાને બદનામ કરી છબી ખરડાવવાના પ્રયાસ કરનાર સામે ઊંડાણપૂર્વક તપાસ કરવાની માંગણી કરી. યુવાઓના આઇકોન બનેલા કૌશિક વેકરીયા પર ભ્રષ્ટાચારના આરોપો. નકલી લેટરપેડ બનાવી વાયરલ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ.
હમણાં થોડા દિવસો પહેલાં જે અમરેલીની અંદર માન્ય કૌશિકભાઈ વેકરીયા, અમરેલી વડિયા કુંકાવાવના ધારાસભ્ય, વિધાનસભાના ઉપદંડક, કે જેમની સાથે મેં ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ એના વડપણ હેઠળ કામ કર્યું છે, એવા લોકપ્રિય અને યુવાનોની જે આઇકોન કહેવાય છે એવી વ્યક્તિની છબી ખરડાવવા માટે અને બદ ઇરાદાથી જે એમના લેટર પેડનો ઉપયોગ કરીને આવે અને દંડાત્મક કાર્યવાહી કરવા આવે એ હું પાટીલ સરને મેં અને સીએમને પણ મેં પત્ર લખ્યો છે મારા દ્વારા, અને એમને પણ મેં કીધું છે કે આની અંદર જે ખૂટતી કાર્યવાહી કરે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
Bureau report, Virji Shiyal, Amreli.